આમ તો શિયાળાની કડકડતી ઠંડીમાં તસ્કરો સક્રિય બનતા હોય છે, પરંતુ દિયોદર વિસ્તારમાં શિયાળાની ઋતુ પૂર્ણ થતાં જ તસ્કરો સક્રિય બન્યા છે.
દિયોદર તાલુકાના વડિયા ગામે આવેલ મંદિરોમાં ગત રાત્રિએ તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં વડિયા ગામે આવેલ શિવ મંદિર, ચામુંડા માતાજીનું મંદિર, જોગણી માતાજીનું મંદિર અને ગોગા મહારાજના મંદિરે તસ્કરો ત્રાટક્યા હતા અને મંદિરમાં રહેલ દાનપેટીમાં હાથ ફેરો કરી પલાયન થઈ ગયા હતા. જોકે જોગણી માતાજીના મંદિરમાં રહેલ દાનપેટીનું લોક ના તૂટતા ભેજા બાદ તસ્કરો આંખે આંખી દાનપેટી લઈને ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે ગામના લોકોને જાણ થતાં મંદિરમાં ચોરી થયું હોવાનું માલુમ પડ્યું હતું. જોકે આ અંગે વડિયા ગામના લોકોએ દિયોદર પોલીસને જાણ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે શું દિયોદર પોલીસને ચોરોનું પગેરું મળશે ખરું?
અમારા દિયોદર તાલુકાના વડિયા ગામમાં 4 મંદિરોની અંદર રાતે ચોરી થયેલ છે. એમાંથી ગોગાજીના મંદિરમાં, અમારા ચામુંડા માતાજીના મંદિરે, શંકર ભગવાનના મંદિરે અને આ ચોથા જોગણી માતાના મંદિરે પેટી સહિત ચોરો લઈ ગયા છે. અને અમારે અહીંયાથી પણ લઈ ગયા છે, નથડી અને હાર લઈ ગયા છે અને ગોગાજી મહારાજના મંદિરની મૂર્તિ સહિત પણ લઈ ગયા છે. અને એ તરત પાછી આવે એના માટે અમે સરકારશ્રીને જાણ કરીએ છીએ કે આ ચોરો માટે તાત્કાલિક પગલાં લે અને વારે ઘડીએ આવા મંદિરોની અંદર કોઈ પણ બનાવ ન બને એના માટે અમે સરકારને અપીલ કરીએ છીએ અને આના માટે તત્કાલિક આની.
અગાઉ પણ ચોરી બનેલી, એનો પણ હજી કોઈ ભેદ ઉકેલાયો નથી. અત્યારે ગત રાતે પણ ચોરી થયેલી 4 મંદિરની અંદર, શિવ મંદિર, જોગીમાયાનું મંદિર, ચામુંડમાનું મંદિર અને ગોગા મહારાજના મંદિરની અંદર. અને આની ગ્રામજનોની અંદર ભારે રોષ છે કે વારે ઘડીએ ચોરી થાય છતાં કોઈ આમના પગલાં લેવામાં આવતા નથી. તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરે એવી અમારી ગ્રામજનોની માગ છે. પોલીસ તંત્રને નમ્ર અપીલ કરું છું કે તાત્કાલિક આવા લુખા તત્વો ઉપર, ચોરો ઉપર કાર્યવાહી કરી અને અમને ન્યાય અપાવે.
શંકર ભગવાનના મંદિરે ચોરો આવેલ અને દાનપેટીની અંદર દાનપેટી તોડી અને ચોરી કરીને લઈ ગયેલ. તે બીજા નંબરનું મંદિર ચામુંડા માતાનું મંદિર છે, ત્યાં પણ ચોરો દાનપેટી તોડી અને રોકડ રકમ લઈ ગયેલ. ત્રીજા નંબરનું મંદિર જોગણી માતાનું મંદિર, ત્યાં દાનપેટી આ ચોરો લઈ ગયેલ. અને ચોથા નંબરની અંદર ગોગા માતાજીનું મંદિર છે, ત્યાં ચોરો આવેલી અને સતર બતર બધું લઈ ગયેલ. તે અમે જાણ કરી, પોલીસ વિભાગને જાણ કરેલ અને તંત્રને એટલું કહેવા માગીએ છીએ, વારંવાર વડિયા ગામની અંદર ચોરી થાય છે, તેના પગલાં લે અને અમને ન્યાય મળે ગામજનોને.